Madhapar ગામે સોના ચાંદીના દાગીનાની ચોરી કરનાર ત્રણ રીઢા આરોપીઓ સહિત ચોરાઉ દાગીના ખરીદનાર નખત્રાણાના વેપારી ઝડપાયા. થોડા સમય અગાઉ માધાપર ગામે એક બંધ મકાનમાંથી થયેલી સોના ચાંદીના દાગીનાની ચોરીને અંજામ આપનાર ત્રણ આરોપી ઝડપાઈ ગયા હતા. આ સાથે જ ચોરાઉ સોના ચાંદીના દાગીના ખરીદનાર નખત્રાણાના બે સોની વેપારી બંધુની પણ ધરપકડ કરાઈ હતી. પ્રાપ્ત માહિતી પ્રમાણે માધાપર ગામે થયેલી ચોરી અનુસંધાને તપાસ દરમિયાન આ ચોરીને અંજામ આપનાર મનાતા કમાલ કલાધાર રાયસી મુસ્લિમ રહેવાસી બિરંડિયારા હાઉસ ઉર્ફે હસીઓ ઓસમાણ વાઢા રહેવાસી કાઢવાંડ અને અલી ગુલામ હુસેન ઉર્ફે હાજીગુલી જત રહેવાસી સરાડાવાળા ત્રણેય આરોપી ભુજ ખાવડા રોડ પર આવેલ મહારુદ્રાની હોટેલ નજીક શંકાસ્પદ હિલચાલ કરતા હોવાની બાતમીને આધારે એલસીબી પોલીસ પશ્ચિમ કચ્છની ટીમ દ્વારા તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ત્રણેય આરોપીઓને રાઉન્ડ અપ કરી પૂછપરછ કરતા માધાપર ખાતે થયેલી ચોરી ઉપરાંત સુમરાસરથી કુનરિયા ગામો વચ્ચે આવેલ વાડીઓમાં અલગ અલગ ઓરડીમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડની ચોરી કર્યાની કબૂલાત કરી હતી. ચોરી કરેલ આ મુદ્દામાલ આરોપીઓએ નખત્રાણા ખાતે આવેલ મારુતિનંદન જ્વેલર્સમાં વેચાણ કર્યાની કબૂલાત કરતા પોલીસે નખત્રાણાના મારુતિનંદન જ્વેલર્સના માલિક વેપારી છગન તથા દીપક સોનીને પકડી પાડ્યા હતા. ગુનાશોધક પોલીસે તમામ આરોપીઓને માધાપર પોલીસ સ્ટેશનના હવાલે કરી આગળની તપાસ માધાપર પોલીસને સોંપાઈ છે. પકડાયેલા આરોપીઓ પૈકી હાસમ ઉર્ફે હસિયા સામે કુલ 16 ગુના નોંધાયેલા છે, જેમાં Bhuj A division, B division, Paddhar, Anjar, Palanpur, Banaskantha, Nakhatrana, Madhapar, Khavda તથા કોડાય પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનાઓનો સમાવેશ થાય છે.